હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. ઉનાળામાં લીલા શાકભાજી મુશ્કેલીથી મળે અને મળે ને તો સ્વાદ પણ સારો ન લાગે. આવા સમયે કઠોળ જ એક સારો ઉપાય છે. તો આજે હું કઠોળની રેસિપી બનાવવા જઈ રહી છું. તો આજે હું બનાવું છું કળથીનું શાક. તો મારી સ્ટાઇલમાં કળથીની રેસિપી બનાવવા માટે તૈયાર છો ને તમે? તો ચલો બનાવીએ. કળથીનું શાક બનાવવા માટે જોઈશે કળથી, જેને મેં સાતથી આઠ કલાક માટે પલાળી રાખી હતી. હવે તેને બાફી લઈએ. કુકરમાં કળથી અને પાણી મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં એડ કરીશું મીઠું. હવે તેને ધીમા ગેસ પર ચાર વિસલ કરીને બાફી લઈશું. હવે કઢાઈ લઈએ અને તેમાં નાખીશું શિંગદાણા. તેને થોડી વાર માટે શેકી લઈશું. શિંગદાણા શેકાઈ ગયા છે એટલે તેને ઠંડા થવા માટે એક સાઈડ રાખી મૂકીએ. ત્યારબાદ લઈશું જીરું, આખા ધાણા, આ બંને થોડી વાર માટે શેકી લઈએ. તેને પણ સાઈડ પર લઈ લઈએ. હવે લઈશું વરિયાળી. હવે નાખીશું તજ, લવિંગ, કાળા મરી અને જાવત્રી. થોડીવાર શેકાઈ જાય એટલે નાખીશું એલચી. ત્યારબાદ નાખીશું સૂકું કોપરું કટકા કરીને. ત્યારબાદ નાખીશું મગજતરીના બી. હવે તેમાં નાખીશું તલ અને થોડીવાર માટે શેકી લઈએ. હવે આ બધું શેકાવા આવે ત્યારબાદ તેમાં નાખીશું ખસખસ અને ગેસ કરી દઈશું બંધ. હવે તવી ગરમ છે તેનાથી જ ખસખસના બી પણ શેકાઈ જશે. હવે તેને ઠંડુ થવા દઈએ. હવે એક મિક્સર જારમાં શિંગદાણાને ફોતરા કાઢીને લઈ લઈએ. ત્યારબાદ તેમાં જે મસાલા શેક્યા હતા તે પણ એડ કરી દઈએ. હવે મસાલો તૈયાર કરી લઈએ.
તો તૈયાર થઈ ગયો છે મસાલો. હવે એક મિક્સર જારમાં ડુંગળી અને આદુની પેસ્ટ તૈયાર કરી લઈએ. ત્યારબાદ ટમેટાં લઈને તેની પણ પેસ્ટ તૈયાર કરી લઈએ. હવે કડાઈમાં તેલ લઈ લીધું છે, તેમાં એડ કરીશું જીરું અને હિંગ. ત્યારબાદ તેમાં નાખીશું મીઠો લીમડો. હવે તેમાં નાખીશું ડુંગળી અને આદુની પેસ્ટ. થોડી વાર માટે સાતળી લઈએ. હવે તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું અને ડુંગળી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેવાની છે. હવે તેમાં નાખીશું લસણ અને મરચું ખાંડેલું. બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એડ કરીએ હળદર. હવે ટમેટાની પેસ્ટ એડ કરી દઈએ. હવે થોડીવાર માટે સાતળી લઈએ. હવે એડ કરીશું ગાંઠિયા. ત્યારબાદ તૈયાર કરેલો મસાલો એડ કરી દઈએ અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. મસાલો શેકેલો જ છે એટલે થોડીવાર માટે જ સાતળીશું. બધું મિક્સ થઈ ગયું છે. હવે એડ કરીશું આંબલી, જેને પાણીમાં પલાળી રાખી હતી. ત્યારબાદ એડ કરીશું પાણી. હવે એડ કરીએ ગોળ. કોઈ પણ કઠોળનું શાક હોય ને તેમાં આંબલીનો ટેસ્ટ બહુ જ સારો લાગે છે, એટલે લીંબુ કરતાં આંબલી જ નાખવી અને આંબલી જો ન સૂટ થાય તો લીંબુ નાખી શકાય. ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે બાફેલી કળથી એડ કરી દઈએ.
અને બધું મિક્સ કરીને પાંચથી છ મિનિટ માટે ગેસ પર રહેવા દઈશું. તો જોઈ શકાય છે, ગ્રેવી પણ સરસ તૈયાર થઈ ગઈ છે અને કળથીનું શાક રેડી થઈ ગયું છે. મારી રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો. આવજો.